બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા તેના આંકડાઓ સામે આવ્યા છે કે જેમાં સૌથી વધુ મતદાનની ટકાવારીની દ્રષ્ટિએ થરાદમાં થયું છે, તેમજ ટકાવારી પ્રમાણે સૌથી ઓછું મતદાન palanpurમાં થયું છે. પરંતુ મતદારોની સરખામણીમાં સૌથી વધુ મહિલા મતદારોએ મતદાન વાવ તાલુકામાં કર્યું છે અને સૌથી ઓછું દિયોદરની મહિલાઓએ મતદાન કર્યું હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની બેઠક પર આ વખતે બંને પક્ષો દ્વારા મહિલા ઉમેદવારોને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે કે જેથી બે મહિનાના ચૂંટણી પ્રચાર બાદ સાત મે મંગળવારના રોજ તેમનું મતદાન યોજાયું હતું કે જેમાં જિલ્લામાં ગત વર્ષની સરખામણીમાં મતદાનની ટકાવારીમાં વધારો નોંધાયો છે અને જિલ્લાનું કુલ મતદાન ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ ટકા નોંધાયું છે.
નમસ્કાર. અ, બનાસકાંઠામાં આ વખતે બે લેડીસો વચ્ચે જંગ છે, તો હું એક મહિલાને તરીકે એક મહિલાઓને આવે- આહવાન આપું છું કે બહેનો બહાર નીકળો, જાગૃત થાઓ અને એક મહિલાને, સશક્ત જે મહિલા છે એને વોટ આપો અને અને આપતા રહો. અને બધા આજુબાજુની બધી બહેનોને પણ કહું છું કે બધ- અ, બીજી બે ચાર બહેનોને લઈને આવો કે બહેનો માટે થઈને આપણે આજે વોટ આપવાનો છે.